સુરત જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, નવી દિલ્હી દ્વારા ભૂકંપના કારણે હજીરા સ્થિત Indian Oil Cooperative Limited, Hindustan Petroleum Cooperative Limited અને ભારત પેટ્રોલિયમ કોઓપરેટિવ લિમિટેડના બલ્ક પેટ્રોલિયમ સ્ટોરેજ ફેસિલિટીઝ ખાતે joint national disaster mock drill યોજાઈ હતી. આઈઓસીએલ ખાતે 8 રિક્ટર સ્કેલની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. ભૂકંપ આંચકાથી પેટ્રોલિયમ ભરેલી 4, 6 અને 7 નંબરની ટેન્કમાં પેટ્રોલિયમ લીકેજ થયાનું જાણવા મળ્યું હતું, જેથી ચાર અલગ અલગ ટીમો દ્વારા ટેન્કોનું ડેમેજ અસેસમેન્ટ એટલે કે મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. આઈઓસીએલ ટર્મિનલ ખાતે 12થી 15 પેટ્રોલિયમ સ્ટોરેજ ટેન્કોમાં 25,000 કિલોલીટરથી વધુ પેટ્રોલિયમ સ્ટોરેજ થાય છે. સ્ટોરેજ ટેન્કોમાં પેટ્રોલ, ડીઝલ સહિતના બાયોડીઝલ જેવા જ્વલનશીલ પદાર્થ સ્ટોરેજ કરવામાં આવે છે. પેટ્રોલિયમ ટેન્ક એમએસમાંથી પેટ્રોલ લીકેજ થયું હતું, ત્યારબાદ ઇમરજન્સી સાયરન વાગ્યું હતું. કંપનીની ફાયર ફાઇટર ટીમે લીકેજ કંટ્રોલ કરવા ભારે જહેમત ઉઠાવી હતી. લીકેજ કંટ્રોલ કરવા કંપનીએ હજીરાની સહયોગી કંપનીની મદદ લીધી હતી. ટેન્કમાંથી લીકેજ કંટ્રોલ ન થવાથી જિલ્લા કલેક્ટર તંત્રને જાણ કરવામાં આવી હતી. ભૂકંપના આંચકાથી સુનામી જેવી આપત્તિની સ્થિતિ સર્જાય ત્યારે આવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે જોઈન્ટ નેશનલ ડિઝાસ્ટરની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલના ભાગરૂપે 12 વ્યક્તિનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. બે વ્યક્તિઓને વધુ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. આ સાથે આકસ્મિક સમયે કોઈપણ પ્રકારના જાનમાલને નુકસાની ન થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર સહિત વિવિધ વિભાગના પ્રયાસથી સફળ joint national disaster mock drill યોજવામાં આવી હતી. હજીરા સ્થિત બીપીસીએલ ડેપો ખાતે મોકડ્રીલના ભાગરૂપે પેટ્રોલિયમ સ્ટોરેજ ફેસિલિટીઝના સ્ટોરેજ ટેન્કને ભૂકંપથી નુકસાન થયું હતું, જેમાં કુલ 16 પેટ્રોલિયમ સ્ટોરેજ ટેન્ક છે, જેમાં ethanol, HF, HSD, high flash, high speed diesel, petrol storage કરવામાં આવે છે. ભૂકંપના આંચકાથી ટેન્ક નંબર 5માં ડીઝલ, 8 અને 9માં પેટ્રોલ મેજર લીકેજ થવાનું જાણવા મળ્યું હતું. સાથે ટેન્ક નંબર 7 અને 8 લીકેજ કંટ્રોલ દરમિયાન ડાયકોલમાં ક્રેક થવાથી લેવલ 3 કોલ જાહેર કરતા, જેમાં ફાયર, મેડિકલ, સિવિલ ડિફેન્સ સહિત એસડીઆરએફની ટીમે ડેપોમાંથી પાંચ વ્યક્તિઓનું રેસ્ક્યુ કર્યું હતું, જેમાંથી બે વ્યક્તિઓને વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
કુલ 12થી 15 જેટલી પેટ્રોલિયમ સ્ટોરેજની ટેન્કો છે. એના ડેમેજ એસેસમેન્ટ બાદ એવું ધ્યાન ઉપર આવ્યું કે ત્રણ ટેન્કની અંદર ઓઇલ લીકેજ એટલે કે સ્પિલેજ છે. એમની ડાઇક પણ તૂટી ગઈ છે ભૂકંપને લીધે, એમાંથી પણ સ્પિલેજ છે. તો એ સ્પિલેજને કેવી રીતે કન્ટેન કરવું, કેવી રીતે રોકી રાખવું અને એ પેટ્રોલ જેવો જ્વલનશીલ પદાર્થ છે, એના લીકેજને લીધે આગ કેવી રીતે ઉદ્ભવે નહીં તેને માટેની જે એક્સરસાઇઝ છે એ ફાયર વિભાગ, સુરત મહાનગરપાલિકા, આઈઓસીએલના કર્મચારીઓ, એનડીઆરએફની ટીમ, એ તમામ લોકોની ટીમ સાથે મળીને એ એક્સરસાઇઝ કરવામાં આવી.
હજીરા સ્થિત એચપીસીએલ ડેપો ખાતે મોકડ્રીલના ભાગરૂપે ભૂકંપ બાદ કંટ્રોલ રૂમની છતમાં ભારે તિરાડો જોવા મળી હતી. આગની અસરના આધારે વિસ્તારનું ઝોનિંગ કરવામાં આવ્યું છે. ડાઇક 1 અને ડાઇક 4ને ડેન્જર ઝોન જાહેર કરીને ડેમેજ મૂલ્યાંકન શરૂ કરીને dike TT gantry, TLF pump house, TWD pump house, VRU, OWS વિસ્તારની પુષ્ટિ કરવામાં આવી હતી. ટાંકીના નિરીક્ષણ પર એવું જણાયું હતું કે એમએસ ટાંકી નંબર 24, જેમની ક્ષમતા 1235 કિલો લીટર છે, જેમાં સ્ટોક 700 કિલો લીટરનો જથ્થો સ્ટોરેજ હતો અને ટાંકી વાલ્વ યોગ્ય રીતે બંધ નથી અને ફ્લેન્જમાંથી ઉત્પાદક લીક થઈ રહ્યું છે. કોમ્બેટ ટીમ ટાંકી ડાઇક પર પહોંચી અને લીકેજને પકડવાનો પ્રયાસ કર્યો. જો કે અનેક પ્રયાસો પછી પણ લીકેજને પકડી શકાયું ન હતું અને એમએસ લીકેજ ચાલુ રહ્યું અને આશરે 2 કિલો લીટર એમએસ ડાઇકની લીકેજ થયો હતો. ફાયર ફાઇટિંગ દરમિયાન એમઈએફજી ઓપરેટિંગ વ્યક્તિએ એમએસની વરાળ શ્વાસમાં જવાથી બેભાન થવાથી મેડિકલ ટીમે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી.
તાજેતરમાં બેંગલુરુના એન્જિનિયર અતુલ સુભાષે પત્નીએ કરેલા કોર્ટ